નમસ્કાર મિત્રો, આપ સૌનો અમારા ચેનલમાં એક વખત ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડિયો ખૂબ જ ખાસ અને લોકો દ્વારા ઘણો રાહ જોવાતો છે. શું તમે જાણો છો કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી કેટલીક રાશિઓનું નસીબ સાતમા આકાશમાં હોવા જઈ રહ્યું છે? ભગવાન ગણપતિના આશીર્વાદથી આ બાર રાશિમાંથી કેટલીક રાશિઓ માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ગણપતિ બપ્પાની વિશેષ કૃપાથી આ રાશિના જાતકો માટે સફળતા, ધનલાભ અને સમૃદ્ધિ વરસવા જઈ રહી છે. ગણપતિ બપ્પાના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. આ સમય અપાર ખુશીઓ, મોટી સિદ્ધિઓ અને આર્થિક લાભો માટે ઓળખાશે. હવે પ્રશ્ન એ છે કે કઈ રાશિઓ માટે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનું સમયખંડ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનું છે. આ વિડિયોમાં આજની ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવશે. તેથી વિડિયોને શરૂથી અંત સુધી જરૂર જોવો અને એક પણ ક્ષણ ચૂકી ન જાઓ, કારણ કે આ વિડિયો આ રાશિઓના જાતકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવાના પહેલા ભગવાન ગણપતિના સાચા ભક્તો તરત જ આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ગણપતિ બપ્પા અવશ્ય લખો, તેથી ભગવાન ગણપતિનો સીધો આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે. સાથે જ જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી અમારા દરેક મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો તમે સૌપ્રથમ જોઈ શકો. હવે વિના વિલંબે જાણી લઈએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે, જેના માટે બે હજાર પચીસથી બે હજાર પચાસનો સમય અત્યંત શુભ અને સફળતાથી ભરપૂર રહેવાનું છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અમારા જીવનમાં રાશિઓનો ખૂબ જ મહત્વ છે. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં થનારા ફેરફારો સીધા રાશિઓ પર અસર કરે છે. જો ગ્રહોની સ્થિતિ શુભ હોય તો જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સારા પ્રસંગો આવે છે. પરંતુ જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ ન હોય તો જીવનમાં અનેક પરેશાનીઓ અને સંઘર્ષોનો સામનો કરવો પડે છે. હવે ભગવાન ગણપતિની કૃપાથી આ બાર રાશિમાંથી કેટલીક રાશિઓ માટે Shubh Samay આવી રહ્યા છે. આ મહાન યોગો અને શુભ સંયોગોની રચના થઈ રહી છે, જે આ રાશિઓ માટે ધનલાભ, સફળતા અને ઉન્નતિનું સુવર્ણયુગ લાવશે. ભગવાન ગણપતિની ખાસ કરીને કેટલીક રાશિઓ પર પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી આ રાશિઓ માટે અતિશય ભાગ્યશાળી સમય સાબિત થવાનો છે.
ગણેશજીની બપ્પાની કૃપાથી શું શું બદલાવ આવશે? આર્થિક સમૃદ્ધિનો નવો યુગ શરૂ થશે. વ્યવસાય, કરિયર અને નોકરીમાં મહાન સફળતા મળશે. સમાજમાં પ્રતિષ્ઠા અને માનસન્માન વધશે. જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થશે. અપાર ખુશીઓ અને સુખ સમૃદ્ધિનો વરસો રહેશે. હવે વિલંબ કર્યા વગર જાણી લઈએ તે શુભ રાશિઓ વિશે, જેના પર ગણપતિ બપ્પા પોતાની વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે. આ ભાગ્યશાળી યાદીમાં જે સૌપ્રથમ રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ જાણીને ખૂબ જ આનંદ થશે કે ભગવાન ગણેશજીની અપાર કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો દોર શરૂ થવાનો છે. ભગવાન ગણેશજી તમારી મહેનતથી અત્યંત ખુશ છે અને તેમના આશીર્વાદથી તમને જલ્દી જ એક મોટા શુભ સમાચાર મળશે, જેનાથી તમારું જીવન નવી દિશામાં આગળ વધશે. કુંભ રાશિના જાતકો, હવે તમારી મહેનત રંગ લાવવાની છે. તમે કરેલા પરિશ્રમનો યોગ્ય ફળ તમને મળશે. સાથે જ જે પણ કામો અત્યાર સુધી અટકેલા હતા તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ખાસ કરીને વેપારીઓ માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થશે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને તમારું પ્રગતિ દરરોજ વધી જશે. તમે તમામ દિશાઓથી આર્થિક લાભ મેળવશો, જેનાથી તમારા જીવનમાં સમૃદ્ધિ આવશે. જો તમે નોકરી કરતા હોય તો આ સમયગાળા દરમિયાન પ્રમોશન અને પગાર વૃદ્ધિની શક્યતાઓ છે. તે જ સમયે જો તમે નોકરીની શોધમાં છો તો આ સમય તમારા માટે સોનેરી તકો લઈને આવી રહી છે અને તમને મનપસંદ નોકરી મળવાની શક્યતા છે. ઉપરાંત, જો તમારું કોઈ નાણાં ક્યાંક અટકાયું છે તો તે પણ જલ્દી જ પાછું મળવા જઈ રહ્યું છે. તમારા વેપારમાં સંકળાયેલા અવરોધો દૂર થશે અને તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તનો આવશે. કુંભ રાશિના જાતકો, હવે તમારા જીવનમાં ચારે બાજુ ખુશીઓ વરસી રહી છે. તમે તમારા અંદર નવી ઊર્જા અને આનંદનો અનુભવ કરશો, કારણ કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા સતત તમારી સાથે છે. આ ભાગ્યશાળી યાદીમાં જે બીજી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારી ઉપર બની રહી છે. હાજી મિત્રો, ગણપતિ બાપ્પા તમારી મહેનત અને સમર્પણથી પ્રસન્ન થઈને તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો કરવાના છે.
સમાજમાં તમારું વખાણ થશે અને તમારી લોકપ્રિયતા પણ વધી જશે. સાથે જ તમને નવી સફળતાના અવસરો મળશે, જેને સ્વીકારીને તમે જીવનમાં પ્રગતિ કરી શકશો. લાંબા સમયથી અટકેલા કામો હવે ઝડપથી પૂરા થવા લાગશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે, કારણ કે તમને નિશ્ચિતપણે સફળતા મળશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા ધન પ્રાપ્તિના સ્ત્રોત પણ વધશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમારા પરિવારમાં સુખ શાંતિ યથાવત રહેશે અને વેપારમાં પણ સતત વૃદ્ધિ જોવા મળશે. સામાજિક ક્ષેત્રમાં તમારું પ્રતિષ્ઠા વધશે અને તમને ઘણા મહત્વપૂર્ણ અવસરો પ્રાપ્ત થશે. ઉપરાંત અચાનક ધન લાભ થવાની પણ શક્યતાઓ છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન આવશે. આ શુભ અવસરને સંપૂર્ણપણે ઉપયોગમાં લો અને સમય વ્યર્થ ન જવા દો. આ ભાગ્યશાળી યાદીમાં જે ત્રીજી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે એક અત્યંત Shubh Samay આવવાનો છે, કારણ કે ભગવાન ગણેશજીની કૃપા તમારા પર બની રહી છે. તમને ન માત્ર સમાજમાં સન્માન મળશે, પરંતુ તમારા સારા કાર્યોની પણ ખૂબ પ્રશંસા થશે. સાથે સાથે જીવનમાં એવા નવા અવસર મળશે જે તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે અને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. હા મિત્રો, ગણપતિ બપ્પાની કૃપાથી તમને અપાર ધન લાભ પણ થશે. એક તરફ તમારું કુટુંબ ખુશીઓથી ભરાઈ જશે અને બીજી તરફ તમારા વ્યવસાયમાં અદ્ભુત વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકો માટે આ સમય દરેક દિશામાં લાભદાયક સાબિત થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિની પૂરી સંભાવના છે. સાથે જ હવે તમારા જીવનમાં ધન પ્રાપ્તિના અસંખ્ય અવસર આવવાના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. આ ઉપરાંત તમારા પરિવાર અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને આ શુભ સમયમાં સંતાન સુખ પ્રાપ્ત થવાની સંભાવના છે, જેનાથી તેમના જીવનમાં ખુશીનો પ્રવાહ આવી જશે. એકંદરે જોઈએ તો ભગવાન ગણેશજીના આશીર્વાદથી સિંહ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને લાભદાયક રહેશે. આ ભાગ્યશાળી યાદીમાં જે ચોથી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો, ભગવાન ગણેશજીની અપાર કૃપાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો સંચાર થવાનો છે.
ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમને એક મહત્વપૂર્ણ શુભ સમાચાર મળવા જઈ રહ્યા છે, જે તમારું જીવન નવી દિશામાં લઈ જશે. તમે કરેલા મહેનતનું હવે યોગ્ય ફળ મળશે. જે પણ કામો અટકેલા હતા તે હવે પૂર્ણ થશે. ખાસ કરીને વેપારીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. વેપારમાં વૃદ્ધિ થશે, જેનાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે અને તમે દરેક દિશાથી સફળતા પ્રાપ્ત કરશો. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. તે જ સમયે જો તમે નોકરીની શોધમાં છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમને તમારું સપનાનું જોબ મળવાની પૂરી શક્યતા છે. ઉપરાંત, જો તમારું કોઈ નાણાં ક્યાંક અટકાયું છે તો હવે તે પણ જલ્દી જ પ્રાપ્ત થશે. વેપારમાં આવતા અવરોધો દૂર થશે અને તમારા જીવનમાં નવી તકો ખુલી જશે. મીન રાશિના જાતકો, હવે તમારા જીવનમાં માત્ર આનંદ અને ખુશીઓ જ રહેશે. તમે એક નવી ઊર્જા અને ઉત્સાહ અનુભવશો. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા સતત તમારી સાથે છે, તેથી આ શુભ સમયમાં મળતી તકનો પૂરો લાભ લો અને એક પણ તક હાથી ન જવા દો. સમય તમારા પક્ષમાં છે, તેને ઓળખો અને તમારા જીવનને હકારાત્મક દિશામાં આગળ કરો. આ ભાગ્યશાળી યાદીમાં જે પાંચમી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીના વિશેષ આશીર્વાદ બનેલા છે. આવનારો સમય તમારા માટે અત્યંત શુભ સંકેત લઈને આવી રહ્યો છે. નોકરીમાં રહેલા જાતકોને પ્રમોશન મળવાની પ્રબળ સંભાવના છે, જ્યારે વ્યવસાયમાં અચાનક મોટો લાભ થવાની શક્યતા છે. તમારું આર્થિક પરિપ્રેક્ષ્ય પહેલાથી વધુ મજબૂત બનશે અને અટકેલા નાણાકીય કાર્યો પૂર્ણ થશે. પરિવારમાં પ્રેમ અને સ્નેહનું વાતાવરણ રહેશે, જેનાથી ઘરમાં શાંતિ અને આનંદ રહેશે. તમને કોઈ મોટા શુભ ખબર પણ મળી શકે છે, જે તમારા જીવનમાં એક નવી ઊર્જા ભરી દેશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે અને તમને અચાનક ધન લાભ થવાની શક્યતા છે. સાથે જ જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની યોજના હવે સફળ થવાની છે. મિથુન રાશિના જાતકો માટે સંતાન સુખની પણ પ્રબળ સંભાવના છે, જેના કારણે પરિવાર ખુશીઓથી ભરાઈ જશે. આથી એવું કહી શકાય કે ભગવાન ગણેશજીની કૃપાથી મિથુન રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ રહેશે. આ અવસરને સંપૂર્ણ રીતે ઉપયોગમાં લો અને સમય બગાડશો નહીં. આ ભાગ્યશાળી યાદીમાં જે આગળની રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અપાર ખુશીઓ લઈને આવી રહ્યો છે. તમને માત્ર Dhan Prapti જ નહીં, પણ વ્યવસાયમાં પણ ઉત્તમ પ્રગતિના સંકેતો મળી રહી છે. નોકરી કરનાર લોકો માટે આ સમય પ્રમોશન અને પગાર વધારો લાવનાર છે. જો તમે વિદેશમાં નોકરી કરવાની અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવાની યોજના બનાવી રહ્યા છો, તો હવે તમારા સપનાઓ સાકાર થવાના યોગ બની રહ્યા છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારું વ્યવસાય લાભદાયી સાબિત થશે અને તમને ધન લાભના અનેક અવસરો પ્રાપ્ત થશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે, તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. પરિવારમાં સુખ અને શાંતિ રહેશે અને પ્રેમ સંબંધોમાં પણ મજબૂતી જોવા મળશે. તમારા બધી અધૂરી ઈચ્છાઓ હવે પૂર્ણ થશે અને જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો એ યોજનાઓ પણ સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપાદૃષ્ટિ તમારા પર છે, જેના કારણે તમને અનેક લાભ અને સફળતા પ્રાપ્ત થશે. આ શુભ સમયનો પૂરો લાભ લો અને તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડો. આ ભાગ્યશાળી યાદીમાં જે છેલ્લી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો, ભગવાન ગણેશજીની કૃપા તમારા પર સતત બની રહેશે, જેનાથી તમારા જીવનમાં મોટી સફળતાના સંકેતો મળી રહ્યા છે. વર્ષોથી પેન્ડિંગ કામો હવે ઝડપી પૂર્ણ થશે અને તમારે તમારી મહેનતનો સકારાત્મક પરિણામ મળશે. જો તમે કોઈને ઉધાર આપેલા નાણાં હજુ સુધી પાછા મેળવ્યા નથી, તો હવે તે મળવાની પૂરી શક્યતા છે. તે ઉપરાંત, જે લોકો ઋણમાંથી મુક્તિ મેળવવા માંગે છે, તેમના માટે પણ આ સમય અનુકૂળ રહેશે. તમારી દરેક કોશિશ સફળ થશે, જેનાથી સમાજમાં તમારું સન્માન પણ વધશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને વ્યવસાયમાં અચાનક ધનલાભના સંકેત મળી રહ્યા છે. પરિવારમાં પણ સુખશાંતિનું વાતાવરણ રહેશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. તુલા રાશિના જાતકો, જો કે આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે, પરંતુ તમારે તમારા ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. ધૈર્ય અને સંયમ રાખશો તો વધુ લાભદાયી રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા તમામ કામો આપમેળે પૂર્ણ થવા માંડશે. આ સમય દરમિયાન સંતાન સુખ પણ મળી શકે છે, જેનાથી તમારા જીવનમાં અપાર આનંદ અને ખુશી ભરાઈ જશે. તમે સ્વયં અનુભવી શકશો કે સમય તમારા પક્ષમાં છે અને જીવનમાં દરેક બાજુથી શુભ પ્રસંગો મળી રહ્યા છે. ધન્યવાદ.